જય ગિરનારી, ઓમ નમો નારાયણ. મારું નામ નાના પીર બાવા મહંત શ્રી હિમાંશુગીરી ગુરુ શ્રી ગણપતગીરી બાપુ. અત્યારે હાલમાં અંબાજી મંદિર, દત્ત શિખર અને નીલકંઠ મહાદેવ મંદિરમાં હું મહંત છું. અને જે અત્યારે જે વિવાદ ચાલી રહ્યા છે, જે ભાવિકોને ખબર પડે કે પરંપરા વિશે હું માહિતી, આ પ્રેસ કોન્ફરન્સ બોલાવવાનો મૂળ હેતુ એ છે કે પરંપરા જાણી શકે. આ પરંપરા અમારી બે હજાર વર્ષ જૂની આયલી આવે છે, બે હજાર વર્ષ થયેલ છે તેને.
બાપુ, તમે કઈ રીતે ટ્રસ્ટી છો મંદિર અને દસ શિખરના કઈ રીતે ટ્રસ્ટી છો અને કોણ કોણ ટ્રસ્ટી છે?
હા હા, દત્ત શિખરમાં અત્યારે પેલા ત્રણ ટ્રસ્ટી હતા, જેમાં બ્રહ્મલીન તનસુખગીરી બાપુ થતા અત્યારે બે ટ્રસ્ટી અમે અહીંયા છીએ. અંબાજી મંદિરમાં બે ટ્રસ્ટી છીએ, એક હું અને એક બ્રહ્મલીન તનસુખગીરી બાપુ, બરોબર. હવે વહીવટી તંત્રએ જે કાર્ય કર્યું છે, જે કબજો કર્યો છે તે ગેરકાયદેસર રીતે છે. જે ગુરુ દત્તાત્રેય દત્ત શિખર અંબાજી મંદિરમાં વહીવટી તંત્રએ નથી અમને જાણ કરી કે નથી એની અમને કોઈ પ્રકારની નોટિસ મળેલી.
હાજી બાપુ, કઈ રીતે તમે ટ્રસ્ટી છો અને તમારા જે એવિડન્સ શું છે તમારી પાસે?
જ્યારે ગણપત બાપુની હયાતી હતી ત્યારે ગણપત ગીરી બાપુએ, ગણપતગીરી બાપુનો હું શિષ્ય હતો, જેનું એને વિલનામું કરેલું છે, તેના મારી પાસે બધા પુરાવા છે.
કઈ રીતના પુરાવા? શું શું પુરાવા
આ રહ્યું વિલનામું.
શું છે એમાં? કઈ રીતે તમને ટ્રસ્ટી બનાવ્યા છે અને કયા કયા મંદિરના
હા, તે
શું ઉલ્લેખ કરેલો છે વિલ?
ટ્રસ્ટી, કયા કયા ટ્રસ્ટી બનાવ્યા?
હા, અંબાજી મંદિર, દત્ત શિખર અને નીલકંઠ મહાદેવ મંદિર, ત્રણ મંદિર. અને આ જે વહીવટ તંત્રએ કાર્ય કર્યું છે તે ગેરકાયદેસર રીતે છે. અંબાજી મંદિરમાં બે ટ્રસ્ટી હતા, તેમાંની એક ટ્રસ્ટીની અત્યારે હયાતી નથી, તો નાના પીર બાબા તરીકે હું હયાતી છે મારી, તો તેનો વહીવટ કરવાનો પૂરેપૂરો હક મને છે, જેની મને કોઈ પ્રકારની જાણ કરવામાં આવેલી નથી કે નથી સરકાર વહીવટ તંત્ર દ્વારા અમને મને કોઈ પ્રકારની નોટિસ મળેલી નથી.
હવે શું માંગણી છે?
બસ આ જે કાર્ય કર્યું છે તે ગેરકાયદેસર છે, એ હટાવો અને મને પૂરેપૂરો હક છે, જેના મારી પાસે બધા પુરાવા છે.
અત્યારે આ વસ્તુ.